સાપણા કાંઈ ચાવી સાપણાલા માન ચાવી દે. હેલો દોસ્તો, તો મારા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો માજી હેમ દાબાડે કાપલા દાબાડે કાંઈ કરલા કાપુલા तुम्ही इस्तेमाल करता हो पुये बांधूला पुयीनाच पण आपले इस्तेमाल करजे हन दाबाड़े ना, જેથી કરીને પુએ બચી જાતે हैं. ये दा ये हा दाबाणे तुमने भाषाમાં એલા કાંઈ सांगता हा. ये दा ये दोस्तार हे दा ये हा दाबाणे ये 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 દાબાડે. इथे आपला घर तर हून दूर हा, पण ही वायले छे केड्डामा हा, पण माई घेन दाबाडे कापला का काही दाबडा कापला तर कोई वांदा नाही, का काही गावडा नाही का खाली आपले पुये बांधूला इस्तेमाल करजे हन, जेनेથી પુયેના નુકસાન નહીં હોઈ હશે. ચા બહુ બચી જા બચત हुई ह. એનો કેડ્ડા હાથ એસી જમીન હા એને ઈ પડતર હે એટલે એમાં દાબાડે ઊંઘીને ખ ઊંઘીને ગહ કાફો તો. તો દોસ્તાર હવે ચારા જરાક અડચણ રૂપમાં હે એટલે ચારાલા પેલા ઉડવી ટાકા માગુની દાબાડે હા ને ઈ કાપી જરાક ચારા ઉડવી ટાકા હા. જિંદગીમાં પહેલી વાર ચારા કાપા હા, કહા કા અમને ઘર ગાવડા નહીં હા. સાપડા બાપડા કને ચાવી દે मला સાપડા काय ચાવી સાપડાલા માન ચાવી દે. आपलं हे तर એક જાતના સાપડા જ તા હમના દોસ્તાર.